Friends, welcome to Meaning in Gujarati channel.
Nose. Nose શબ્દનો અર્થ નાક, નાસિકા, ઘ્રાણેન્દ્રિય, નસકોરું, વિમાન, કાર અથવા અન્ય વાહનનો આગળનો ભાગ કે કંઈક શોધવા માટેની સહજ પ્રતિભા થાય છે. નોઝ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She gave him a punch on the nose. અર્થાત તેણે તેને નાક પર મુક્કો માર્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. Plastic surgeon successfully done his nose surgery. એટલે કે એક પ્લાસ્ટિક સર્જને તેના નાકની સફળતાપૂર્વક સર્જરી કરી. એક અન્ય ઉદાહરણ જોઈએ. I have a stuffy nose. અર્થાત મારું નાક ભરેલું છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.